સરકારી શાળામાં ફાયર સેફટી અને ઇમરજન્સી સુવિધાનું ઠેરઠેર ચેકિંગ હાથ ધરાયું. સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારી સહિત દ્વારા તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું. રાજ્યભરમાં કાળો કહેર મચાવી દેનાર રાજકોટનો અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી સરકાર રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને ફરી એકવાર કડક વલણ અપનાવ્યું છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ કોમ્પ્લેક્સ, બહુમાળી બિલ્ડિંગ, શાળાઓ અને હોસ્પિટલોમાં ફાયર સેફટીને લઈને સવાલો ઉઠ્યા હતા. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને ફાયર સેફટી વગરની જગ્યાઓ બંધ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. પરંતુ સરકારી મિલકતોમાં પણ ફાયર સેફટી જરૂરી છે તે માટે પણ સવાલો ઉઠ્યા હતા. તેમાં પણ ખાસ કરીને સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને મોટા પાયે સવાલો ઉઠી રહ્યા હતા. ત્યારે રાજ્યભરની તમામ સરકારી શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જેના અનુસંધાને ભાવનગર જિલ્લામાં પણ સરકારી શાળાઓમાં ફાયર સેફટીના સાધનો, ફાયર એનઓસી તેમજ ઇમરજન્સી સેવાના લઈને શિક્ષણ અધિકારી સહિત દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જ્યાં ફાયર એનઓસી ઉપલબ્ધ છે ત્યાં ભાવનગરની શાળામાં ચેકિંગ કરીને શાળાઓમાં ફાયર સાધનોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. રિપોર્ટ કમલેશ ઢાપા.